હિંડનબર્ગ રિપોર્ટ જાહેર થયા બાદ સોમવારે સપ્તાહના પ્રથમ ટ્રેડિંગ દિવસે શેરબજારમાં ઘટાડા સાથે કારોબાર શરૂ થયો હતો. હિંડનબર્ગ રિસર્ચના નવા અહેવાલ બાદ સોમવારે બજાર ખુલતાની સાથે જ અદાણી ગ્રુપના શેરમાં ભારે ઘટાડો જોવા મળ્યો હતો. અદાણી ગ્રુપના શેર પ્રારંભિક સત્રમાં સત્તર ટકા સુધીના નુકસાન સાથે ટ્રેડ થઈ રહ્યા છે. સવારે નવ પંદર વાગ્યે બજાર ખુલતાની સાથે જ અદાણી ગ્રુપના તમામ શેર ગગડી ગયા હતા. અદાણી એનર્જી સોલ્યુશન્સે બીએસઈ પર લગભગ સત્તર ટકાના નુકસાન સાથે શરૂઆત કરી હતી. જો કે કારોબાર વધવાની સાથે તેણે શાનદાર રિકવરી દર્શાવી હતી, પરંતુ તેમ છતાં સ્ટોક હજુ પણ રેડમાં છે. ઉલ્લેખનીય છે કે અગાઉ જ્યારે હિંડનબર્ગે જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં પહેલીવાર અદાણી જૂથને નિશાન બનાવ્યું હતું, ત્યારે અદાણીના શેરને ભારે નુકસાન સહન કરવું પડ્યું હતું. રિપોર્ટ આવ્યા પછી લગભગ એક મહિના સુધી અદાણી ગ્રુપના શેર સતત ઘટી રહ્યા હતા, ત્યારે આજે ફરી એકવાર અદાણી પર ચિંતાના વાદળો ઘેરાયા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.